સમસ્યા હવે તો બની ગઈ છે માથાનો દુખાવો. રોડ પર જતા યુવક યુવતી માંડ માંડ બચ્યા છે. દ્વારકાના ખંભાળિયાનો અકસ્માત CCTV કેમેરામાં કેદ થયો છે. રેલવે સ્ટેશન રોડ પર પાલિકા કચેરીની નજીક જ બનાવ બન્યો છે. બાઇક પર જતા યુવક યુવતી ઢોરની અડફેટે પકડાયા હતા અને અચાનક દોડી આવેલા ઢોરે બંનેને નીચે પટક્યા હતા. તો પાલિકા કચેરીની નજીક જ આ બનાવ બન્યો છે અને રહીશોમાં રોષ વ્યાપ્યો છે. તો પાલિકા કચેરી સામેની જ આ ઘટના સામે આવી છે કે જ્યાં ઢોરોનો ત્રાસ જોવા મળ્યો છે, રખડતા ઢોરનો આતંક જોવા મળ્યો છે અને તેના કારણે રહીશોને અવારનવાર હેરાન થવાનો વારો આવતો હોય છે. ત્યાં ફરી એક આ પ્રકારની જ પરિસ્થિતિ ઊભી થઈ છે કે જ્યાં બાઇક ચાલકને અડફેટે લેવામાં આવ્યો હતો ઢોર દ્વારા અને ત્યારબાદ જે યુવક યુવતી હતા તે બાઇક પરથી નીચે પટકાયા હતા, પરંતુ કોઈ જાનહાનિ સર્જાઈ નથી. પરંતુ રહીશોમાં જે સ્થાનિક લોકો છે તેમનામાં રોષ વ્યાપ્યો છે, કારણ કે અવારનવાર આ પ્રકારની જ પરિસ્થિતિ જોવા મળતી હોય છે. રસ્તે ઉભેલા રાહદારીને આખલાએ ટક્કર મારી અને કચ્છના રાપરમાં રખડતા ઢોરનો ત્રાસ વધ્યો છે. રાપરની બજારમાં આખલાનો આતંક જોવા મળ્યો અને આતંક CCTV કેમેરામાં કેદ થયો છે. રસ્તા પાસે ઉભેલા વ્યક્તિને આખલાએ અડફેટે લીધો. દોડતા આખલાએ શિંગડા ભરાવી આધેડને ઉછાળ્યો હતો. શિંગડા ભેરવીને હવામાં ફંગોળી નીચે પટક્યો હતો. બનાવમાં આધેડને માથા સહિત ઘણા ભાગોમાં ટાંકા આવ્યા. તો રખડતા ઢોરની સમસ્યા સામે સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. આ બંને ઘટના એક તરફ દ્વારકાની અને બીજી તરફ કચ્છની કે જ્યાં રખડતા ઢોરનો આતંક જોવા મળી રહ્યો છે. એક તરફ દ્વારકામાં બાઇક ચાલકને અડફેટે લેવામાં આવ્યો હતો ઢોર દ્વારા અને તેના કારણે જે બાઇક પર સવાર યુવક યુવતી હતા તે નીચે ફસડાયા હતા. બીજી તરફ કચ્છની એ ઘટના કે જ્યાં રસ્તા પર ઉભેલ વ્યક્તિને અડફેટે લેવામાં આવ્યો હતો, એટલે રખડતા ઢોરનો આતંકને કારણે સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સમાચારમાં આગળ વાત કરીએ વીજ કચેરીમાં ધાંધિયા વિશે. વીજ કર્મચારીઓની મનમાની અને વારંવાર વીજ કાપથી ભર બપોરે લોકોને હેરાન થવાનો વારો આવ્યો છે. જુઓ આપની ટીવી સ્ક્રીન પરની આ ચાર તસવીર. દ્રશ્યો અને શહેર અલગ છે, પણ સમસ્યા એક જ જોવા મળી રહી છે. વીજ કર્મચારીઓની મનમાની અને બેદરકારીના કારણે લોકોને ગરમીમાં શેકાવવું પડી રહ્યું છે. આ સમસ્યાના સમાધાન માટે નેતાઓએ મેદાનમાં ઉતરવું પડ્યું અને અધિકારીઓને આડે હાથ લીધા છે. રાજકોટમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને અડધી રાતે પીજીવીસીએલના અધિકારીઓને ખખડાવ્યા. છેલ્લા 4 દિવસથી વોર્ડ નંબર 2માં વીજળીની સમસ્યા હતી, પરંતુ પીજીવીસીએલ કચેરીમાં કોઈ ફોન ઉપાડતું નહોતું. અંતે જયમીન ઠાકર ખુદ કચેરીએ જઈ અધિકારીઓને ખખડાવ્યા. તો અમરેલીમાં મોટી કુકાવાવ પીજીવીસીએલ કચેરીમાં બપોરે એક પણ કર્મચારી હાજર ન હોવાનો વિડીયો વાયરલ થયો.
આ તરફ વડોદરામાં પ્રજાની ફરિયાદ બાદ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા એમજીવીસીએલના કર્મચારીઓ પર ગરજ્યા અને સમસ્યાના નિવારણ માટે જણાવ્યું. તો સાબરકાંઠામાં વારંવાર વીજ કાપથી લોકો વિફર્યા અને યુજીવીસીએલની કચેરીએ જઈને હોબાળો મચાવ્યો હતો. કાળઝાળ ગરમી અને ભારે ઉકળાટ અને ગરમીના તાંડવથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને બીજી બાજુ ભર તડકામાં ઘરમાં વીજળી નથી. જરા વિચારો કેવી સ્થિતિ થતી હશે એ લોકોની જે આટલી ગરમીમાં વગર વીજળીએ રહે છે. બસ આ વાતની જાણ જ્યારે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને થઈ, તેમણે તાત્કાલિક એમજીવીસીએલના અધિકારીઓને ખખડાવ્યા અને સમસ્યાના નિવારણ માટે હાકલ કરી છે. ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ લોક સમસ્યા નિવારણ મિટિંગનું આયોજન કર્યું હતું, જેમાં તેમણે લોકોની સમસ્યાઓ સાંભળી. 100માંથી 80 ફરિયાદ એમજીવીસીએલ ખટંબા અને વાઘોડિયાની લગતી મળી આવી છે. વારંવાર વીજ પુરવઠો ખોરવાવો અને ખેતી વિષયક વીજ પુરવઠાના ધાંધિયા હોવાનું જાણવા મળ્યું છે. આ બાબતે જ્યારે સ્થાનિકો ફોન કરે છે તો ફોન પર તેમને યોગ્ય જવાબ ન આપી દાદાગીરી કરવામાં આવતી હોવાની પણ ફરિયાદો મળી છે. પ્રજાની ફરિયાદ બાદ એમજીવીસીએલના અધિકારીઓ પર ધર્મેન્દ્રસિંહ ગરજ્યા અને સમસ્યાના નિવારણ માટે જણાવ્યું છે.
ઘણા બધા અરજદારોની મેઇન ફરિયાદ જીઈબીને લગતી હતી. 80% જેટલા લોકો જીઈબીના નાના મોટા પ્રશ્નો લઈને આજે આવ્યા હતા અને અમારા જીઈબીના અધિકારીઓ પણ અહીંયા હાજર રાખવામાં આવ્યા. જીઈબીના અધિકારીઓને પણ સૂચના આપવામાં આવી છે કે ભાઈ, આ વહેલામાં વહેલી તકે જે કંઈ લોકોની સમસ્યા છે એનું હલ કરો.
લાઇટના લીધે ઇસ્યુ આવે છે એને સોલ્વ કરવા માટે હંમેશા અમે તત્પર હોઈએ છીએ અને અમારો સ્ટાફ પણ એના માટે હંમેશા તૈયાર હોય છે. પણ જ્યારે આકસ્મિક કોઈ બનાવ બને છે ત્યારે તે વખતે હાજર સ્ટાફથી જે અમારા પાસે અવેલેબલ સોર્સિસ છે એનાથી મેનેજ કરવામાં થોડી મોડું થતું હોય છે, જેના કારણે પ્રજામાં અસંતોષ ફેલાયેલો છે.
પીજીવીસીએલ કચેરીએ જઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને ઉધડો લીધો અને છેલ્લા 4 દિવસથી વોર્ડ નંબર 2માં વીજળીની સમસ્યા સર્જાઈ છે. તો 4 દિવસથી લાઇટ મામલે પીજીવીસીએલની કચેરીમાં ફોન કર્યા છતાં કોઈ ફોન ઉપાડતા નથી. અંતે ભાજપ નેતા જયમીન ઠાકર ખુદ કચેરીએ જઈ હાજર થયા અને લોકોને ખખડાવ્યા હતા. તમામ અધિકારીઓને ઓફિસે બોલાવીને ખખડાવ્યા અને જો હવે વોર્ડ નંબર 2માં લાઇટ જશે તો તેમના ઘરની લાઇટ કાપી નાખશે તેમ પણ કહેવામાં આવ્યું છે.
ઓફિસે આવ્યો છું, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકર બોલું સાહેબ. તમારે અહીં આવવું જ પડશે અત્યારે મારી પાસે. તમારે અહીં આવવું જ પડશે, બાકી હું જન આંદોલન કરીશ સાહેબ, સમજી લેજો. 4 દિવસથી મારા વિસ્તારની અંદર લાઇટનો પ્રશ્ન હાલે છે. તમે લોકો જવાબદારીમાંથી છટકી નહીં શકો. હું અહીંયા બેઠો છું, હું ધરણા કરી જઈશ હો. હા, પણ એટલે તમે સમજો ને, પ્રજાને શું કારણે હેરાન કરો છો?
નથી. આપણે આજે સવારે અમે કામ કરવાના જ હતા.
આ કે ના પાડો, આની સામે બોલો. ભૂલ સ્વીકારો છો રાઠોડજી તમે?
તમે
હા કે ના પાડો? તમે હજી હમણાં બોલ્યા કે અમારી ભૂલ છે. ભૂલ સ્વીકારો છો તમે ભાઈ? તમારા ઘરના કનેક્શન કાપી નાખીશું હું.
હા, વાત સાચી, પણ ફોલ્ટના હિસાબે થાય છે.
એટલે રાત્રે તમને ભૂખ લાગે તમે ખાડો ખોદવા જાવ છો
શાંતિથી બધાય
ના ના,
બધાય?
આવાજ.
એવું નથી.
આખા દિવસ દરમિયાન શું કરો તમે લોકો? આ બાપુજીની પેઢીએ તમે કર્મચારી છો ગુજરાત સરકારના. દાંત કાઢોમાં તમે કોર્પોરેટરની અમે વાત કરો છો, દાંત કાઢીને વાત ન કરતા મારી સામે.
નહીં, દાંત નથી, અમે તો
તમે સિરિયસ છો કે નહીં કોઈ પણ વિષયમાં?
સિરિયસ જ છીએ, સિરિયસ જ છીએ.
તો ગંભીર થાવ તમે.
અમે અમારા
હસવાનું બંધ કરી દેજો તમે.
લેવલ બેસ્ટ પ્રયત્ન કરીએ છીએ જગદીશભાઈ, એના માટે.
હસતા નહીં હો મારી સામે.
હા,
આ તમે આને મજાક સમજો છો?
મજાક નથી સમજતો ભાઈ.
આ તો ભાઈ નહીં,
ભાઈ, અમે સાહેબ સાંભળો, અમે પૂરતા પ્રયત્ન કરીએ.
તમે મજાક સમજો છો? ક્યારના હસો છો?
ના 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 ના,
તમારા કઈ ભત્રીજા ભાઈ કે મોટા ભાઈ નથી હો.
અરે ના ના, એવું નથી, એવું
છેલ્લા 4 દિવસથી વોર્ડ નંબર 2 ની અંદર લાઇટનો પ્રશ્ન હાલે છે. ઓફિસે મારા વોર્ડ નંબર 2 ની અંદર છેલ્લા 4 દિવસથી એરપોર્ટ વિસ્તારની અંદર રાત્રે 12 વાગ્યાથી સવારે 4 વાગ્યા સુધીમાં કન્ટિન્યુ લાઇટ જતી હતી. અમે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટર છીએ. અમને અમારી પાર્ટી દ્વારા હંમેશા કાયમ એક વાત અમને કહેવામાં આવતી હોય છે અને અમને એક સંસ્કાર પણ મળ્યા છે કે તમે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ત્યારે ચૂંટાયેલા લોકોએ કરવાની કામગીરી શું? તો કે રાત્રે 2 વાગે જ્યારે પ્રજાનો ફોન આવે, પ્રજાને પડતી મુશ્કેલીઓમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અમારે હાજર રહેવાનું. અને મેં પીજીવીસીએલના એક્ઝિક્યુટિવ અધિકારી આખા રાજકોટના રાઠોડ સાહેબ પાસે મેં લેખિતમાં લીધું કે મને તમે લેખિતમાં આપો કે હવે હું લાઇટ નહીં જવા દઉં.
આ ફીડરમાં સતત વીજ પુરવઠા જળવાઈ રહે એ માટે અમે જરૂરી સમારકામ અમે તાત્કાલિક કરી દઈશું અને હવે આ ફીડરમાં વીજ પ્રવાહમાં કોઈ વીજ વિક્ષેપ ન પડે એ માટે અમે અમારી તરફથી પૂરતા પ્રયાસો કરીશું.
લેખિતમાં.